Zen Opusની નવીન પદ્ય પ્રસ્તુતિ, રીનાબહેન પરીખનો તરોતાજા ગઝલ સંગ્રહ મનોમન. પ્રેમ, વિરહ, ખુમારી, ખાલીપો, દર્દ જેવા સંવેદનો ગઝલના શ્વાસ છે. રીનાબહેનની ગઝલોમાં આ તમામ સંવેદનો અલગ રીતે ખીલી ઉઠ્યા છે. કોઈ વ્યક્તિ સાથે એકથી વધુ વખત થતા મિલનમાં કવયિત્રીને કોઈ વિશેષ સંબંધની શક્યતાનો અણસાર આવે છે અને કહે છે, કોઈ ઋણાનુબંધની છે શક્યતા ખરી, કારણ વગર તો થાય ના મળવું ફરી ફરી.
શક્યતા ખરી, કારણ ના મળવું ફરી ફરી.
પ્રિય પાત્રનું દર્શન જીવન માટે કેટલું પ્રાણપોષક હોય છે એ વાતનો પુરાવો આપતો એક શેર તો જુઓ. વૈદ્યે કહ્યું કે રક્તમાં ખૂટે છે કંઈક તત્વ, નસનસમાં તારી મેં છબી વહેતી કરી પછી.
વૈદ્યે કહ્યું કે રક્તમાં ખૂટે છે કંઈક તત્વ, નસ નસમાં તારી મેં છબી વહેતી કરી પછી.
જીવનમાં આવતા ઉતાર ચઢાવની વચ્ચે આપણને ટટ્ટાર ઊભા રાખે છે ખુમારી. આ વાતને એક શેરમાં રજૂ કરતા કહે છે, ખુમારી હોય ત્યારે રંક પણ સમ્રાટ લાગે છે, નહીં તો રાજને દરબાર સઘળું હાટ લાગે છે.
ખુમારી હોય ત્યારે રંગ પણ સમ્રાટ લાગે છે, નહીં તો રાજને દરબાર સઘળું હાટ લાગે છે.
પૈસાની વચ્ચે અને પૈસા માટે જીવતો માણસ સંવેદનની દ્રષ્ટિએ કેટલો રૂક્ષ થતો જાય છે તેનું પ્રમાણ આ શેર આપે છે. સ્પર્શ માણી શકાય શી રીતે, ટેરવા પર હિસાબ જેવું છે.
શકાય શી રીતે, ટેરવા પર હિસાબ જેવું છે.
સાચું સગપણ તો રમતોથી પર હોય છે અને એટલે જ કદાચ કવયિત્રી પ્રેમને રમત સમજતા પ્રિય પાત્રને પૂછે છે, તમારા વિજયમાં જ જેની ખુશી છે, લડી એની સાથે હરાવી શું કરશો?
તમારા વિજયમાં જેની ખુશી છે, લડી એની સાથે હરાવી શું કરશો?
જીવનના માર્ગમાં ફૂલો આવકાર્ય છે, પરંતુ કવયિત્રીના કોમળ હૃદયને તે પણ પસંદ નથી. એટલે જ તો કહે છે, કોમળ હૃદયના માનવી ત્યાં ચાલશે નહીં, ખોટું કર્યું છે માર્ગમાં તે ફૂલ પાથરી.
કોમળ હૃદયના માનવી ત્યાં ચાલશે નહીં, ખોટું કર્યું છે માર્ગમાં તે ફૂલ પાથરી.
ગઝલમાં જરૂરી એવા તમામ ભાવોની સાથે કવયિત્રીએ ફિલોસોફીને પણ પોતાના અંદાજમાં બયાન કરી છે, જેનો સાક્ષી છે આ શેર. ક્યાં જવું ક્યાં ના જવું ની જાણકારી ના રહી, એટલે જીવનમાં મારા હાડમારી ના રહી.
ક્યાં ક્યાં ના જાણકારી ના રહી, હાડ મારી ના રહી.
લાંબી ટૂંકી બહેર અને પરિચિત છતાં નવા લાગતા રદીફ કાફિયા સાથે લખાયેલી આ સંવેદનશીલ ગઝલો વાચકોને નવા ભાવ વિશ્વમાં લઈ જઈ રસ તરબોળ કરી મૂકશે.
Manoman Nation wide free shipping સાથે ઘેર બેઠા મેળવવા W W W dot Zenopus dot in અથવા તમારા એન્ડ્રોઇડ ફોન પર ઝેનોપસની મોબાઈલ એપ ડાઉનલોડ કરી ઓર્ડર પ્લેસ કરી શકો છો.
મનોમન.
ઓનલાઈન શોપિંગ માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેનોપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.